નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે છ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં મંગળવારે બજાર બંધ થયા પછી મોટા સમાચાર આવ્યા છે, જેમ કે કોઈ કંપની ફંડ એકત્ર કરવા જઈ રહી છે તો કોઈ કંપનીનું મર્જર થવા જઈ રહ્યું છે, જેથી કરીને આવનારા સમયમાં આ શેરોમાં આપણને સારી કમાણીની તક દેખાઈ રહી છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ છ માંથી એક પણ કંપનીના શેર હોય તો તમને મર્જર થવાનું હોય કે પછી ફંડ એકત્ર કરવાની હોય કંપની, એના વિશેની માહિતી મળી રહે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો એ શેર છે J S W એનર્જીનો. રોયટર્સે સૂત્રોને ટાંકીને માહિતી આપ્યું કે J S W energy અને એલજી એનર્જી સોલ્યુશન ની વચ્ચે બેટરી પ્લાન્ટ સ્થાપત સ્થાપવા માટે જોઈન્ટ વેન્ચર પર ચર્ચા ચાલી રહી છે. બંને કંપનીઓએ આ અંગે શરૂઆતી કરાર પણ કરી લીધા છે. આ પ્લાન્ટ પર દોઢસો કરોડ ડોલરનું રોકાણ કરવાની યોજના છે. એટલે કે J S W energy અને એલજી એનર્જી સોલ્યુશને બેટરી પ્લાન્ટ સ્થાપવા માટે જોઈન્ટ વેન્ચરના કરાર કર્યા છે. દોઢસો કરોડ દોઢસો કરોડ ડોલરનું રોકાણ કરવાની યોજના છે આ કંપનીઓનું. પછી મિત્રો બીજો શેર છે અંબુજા સિમેન્ટનો. તો અંબુજા સિમેન્ટના બોર્ડે સાંધી ઇન્ડસ્ટ્રી અને પેન્ના સિમેન્ટ ઇન્ડસ્ટ્રી ની સાથે મર્જરને મંજૂરી આપી દીધી છે. કે સાંધી ઇન્ડસ્ટ્રી, પેન્ના સિમેન્ટ ઇન્ડસ્ટ્રી આ બંને કંપનીઓનું અંબુજા સિમેન્ટમાં મર્જર થવાનું છે. બોર્ડ બોર્ડે મંજૂરી આપી દીધી છે. પછી મિત્રો શેર છે એપ્રિગ્રલનો. સ્પેશિયાલિટી કેમિકલ સેગમેન્ટની કંપનીએ શેર બજાર બંધ થતાની સાથે જ માહિતી આપી છે કે ક્રિસિલ રેટિંગ્સે તેની એક હજાર પચાસ કરોડ રૂપિયાની બેંક લોન સુવિધાના લાંબા ગાળાના રેટિંગને ડબલ એ માઇનસ પર જાળવી રાખીને આઉટલુકને સ્ટેબલથી અપગ્રેડ કરીને પોઝિટિવ કરી દીધું છે. પછી મિત્રો શેર છે એક્સાઇડ ઇન્ડસ્ટ્રીનો. આ કંપનીએ બજાર બંધ થયા પછી માહિતી આપી છે કે તેણે પેટા company Exide Energy Solution Limited માં સો કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. આ રોકાણની સાથે જ પેટા કંપનીમાં કુલ રોકાણ વધી એકત્રીસો ને બાવન કરોડ રૂપિયાએ પહોંચી ગયું છે. પછી મિત્રો શેર છે સુયોગ ટેલિમેટિક્સનો. સુયોગ ટેલિમેટિક્સ કંપનીએ શેર બજારને મોકલેલી માહિતીમાં જણાવ્યું કે આગામી એકવીસ ડિસેમ્બર શનિવારે કંપનીના બોર્ડ બેઠક થવા યોજાવાની છે, જેમાં બોર્ડ ફંડ એકત્ર કરવાના પ્રસ્તાવ પર વિચાર કરવાનું છે. પછી મિત્રો શેર છે આદિત્ય બિરલા રિયલ એસ્ટેટનું. આ કંપનીએ માહિતી આપી હતી કે પેટા કંપની બોઈસરમાં એકોતેર એકર જમીન એકસો ચાર કરોડ રૂપિયામાં ખરીદી છે. તો મિત્રો આ વિડીયોમાં આપણે છ એવા શેર વિશે વાત કરી જેમાં મંગળવારે બજાર બંધ થયા પછી સારા સમાચાર આવ્યા હતા. કોઈ કંપની મર્જર કરવા જઈ રહી છે તો કોઈ કંપની ફંડ એકત્ર કરવા જઈ રહી છે અથવા તો પછી કોઈ કંપનીએ જમીન ખરીદી છે, જેથી આવનારા સમયમાં આ શેરોમાં આપણને કંઈ મોટું થવાના એંધાણ દેખાઈ રહ્યા છે એવું એક્સપર્ટ જણાવી રહ્યા છે. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.